કેમ છો બધાય? જોરથી બોલો, કેમ છો? વાર્તા સાંભળવી ગમે છે? ઓલું ઓલું ગીત કરવી એમાં મજા આવે છે? અત્યારે વાર્તા સાંભળશું કે ગીત? વાર્તા. વાર્તા સાંભળવી છે તો તમને વાર્તા તો બધાને બહુ કીધેલી જ છે, પણ આજે તમને એક
એક બિલાડી જાડી.
એ વાર્તા ન કહેવાય, એ જોડકણું કહેવાય. શું કહેવાય? જોડકણું. એક બિલાડી જાડી જોડકણું કહેવાય. હવે વાર્તા, આપણે વાર્તા કરીએ તો કાલે કઈ વાર્તા હતી યાદ છે કોઈને? ભૂલી ગયા, કાંઈ વાંધો નહીં. એક જંગલ હતું. જંગલ શું હતું? જંગલ તમે જોયું છે? શું હોય એમાં? દીપડા, સિંહ, શિયાળ, સસલા, હરણ, વાઘ અને પક્ષીઓ પણ હોય. ચકલી, પોપટ, મેના, કાબર, કાગડો, મોર, આવા ગીધ, બાજ, આવા બધા પક્ષીઓ પણ હોય. હા, હવે આ જંગલમાં એક તળાવ હતું. હવે તળાવના કાંઠે એક ઝાડ હતું. શું હતું? ઝાડ. હવે આ તળાવમાં એક કાચબો રહેતો હતો. કોણ રહેતો હતો? કાચબો. કેવો કાચબો? લપ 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 કર્યા જ રાખે, બોલ બોલ જ કરે, બોલ બોલ જ કરે, આમ ક્યાંય શાંતિથી બેસે જ નહીં. માછલી દે, કેમ છો માછલી બેન, મજામાં નહીં? કઈ બાજુ જાવ છો, શું કરો છો, શું ખાધું, બસ પૂછ્યા જ રાખે. કામથી મગર, કેમ છો મગરભાઈ, મજામાં ને? આજ કઈ બાજુ હાલ્યા? પણ કઈ કોઈને કોઈને બોલવાનો વારો જ ન આવવા દે, એ બોલ્યા જ રાખે, બોલ્યા જ રાખે. આમ હંસ તરતો તરતો આવે ને, એ હંસભાઈ ક્યારે આવ્યા તમે, શું ખાધું, કઈ બાજુ ગયા તા, આ હંસલી ભાભી ક્યાં ગયા, એવું પૂછ્યા જ રાખે. એ લપ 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 કર્યા જ રાખે. એવો કાચબો, લપલપિયો કાચબો. હા, જો એમાં કાચબો રહ્યો ને ઓલો ઉડે એવો. હવે આ કાચબો હતો નકરો બડ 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 કરતો. હવે એને આ બધા ભાઈબંધ જેવા જ હતા, પણ એ તળાવમાં બે હંસ ઉડતા ઉડતા આવ્યા માનસરોવરથી.
અને એ આવ્યા એટલે તરત જ ઓલો કાચબો ભટકાઈ ગયો. એ હંસભાઈ, કેમ છો, મજામાં ને? એટલે હંસ કે હા હા, મજા મજા. ઓહ, ક્યાંથી આવો છો? એટલે હંસ કે માનસરોવર. ઓહો, અહીંયા તો તમે નવા નવા લાગો છો. ખાધું? ખાવાનું લાવી દઉં કઈ? શું ખાશો? પાણી પીશો? થાકી ગયા હશો. આ ઓલા હંસને તો બોલવા જ ન દે, લપ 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 કર્યા જ રાખે. પણ હંસને મજા આવી કે હાશ, આપણું કોઈક પૂછવા વાળું તો છે. આપણે કંઈક બહાર ગયા હોઈએ અને કોઈક આપણને પૂછે એટલે આપણને મજા આવે ને. આપણને એમ થાય આપણા ઓળખીતા નથી તોય આપણને પૂછે છે. એમ આ હંસને પેલો કાચબો પૂછ પૂછ કરતો ને એટલે કાચબાને મજા આવી. શું થયો? મજા આવી. એટલે હંસે શું કર્યું? હંસે અને કાચબાની ભાઈબંધી થઈ ગઈ. ભાઈબંધ થઈ ગયા. શું થઈ ગયા? ભાઈબંધ. પછી તો રોજ હંસ અને કાચબો, ઓલા બે હંસ અને આ કાચબો આખો દિવસ તળાવમાં ફરે, તરે અને પાછા સાંજે પાછા ઘરે આવી અને હુઈ જાય. કાચબો કાચબાના ઘરે જતો રે, હંસ હંસના ઘરે ન્યા કણે ઝાડ બહાર હુઈ જાય. હવે આમ રોજ એ તો સવાર પડે એટલે પાછા ત્રણેય ભેગા થઈ જાય, બે હંસ ને કાચબો. અને આ કાચબો તો અલગ મલકની વાતો કરે. એ હંસભાઈ, અહીંયા તો બહુ વરસાદ પડ્યો. એ હંસભાઈ, અહીંયા તો આમ જો ઓલો મગર રહ્યો ને એ બહુ ભૂંડો છે. અને હંસભાઈ, ઓલું શિયાળ પાણી પીવા આવે ને તે પાણી ઓછું પીવે ને ઉડાડે બહુ. અને હાથી આવે ને હાથી, હાથી તો ઊંધમાં પાણી ભરી ભરીને બધી બાજુ ફુવારા કરે. આ બોલ બોલ જ કરે, બંધ જ ન થાય એવો બોલકો. એનું નામ લપલપિયો પડી ગયું. બધા એને લપલપિયો કાચબો કે. શું કે? લપલપિયો કાચબો. જેમ બુધા કાકા ને બુધા કાકા કહેતા ને એમ આ કાચબાને લપલપિયો કહેતા. હા, લપ લપ લપ, બંધ જ ન થાય તારી જેમ. આ તારી જેમ બોલ બોલ જ કરે. હા, બોલ બોલ જ કરે. સાહેબ, હું આમ કરું, સાહેબ, હું તેમ કરું, સાહેબ, હું ઘરે જાઉં, સાહેબ, હું આજ ઘરે છે ને આમ કર્યું, સાહેબ, મેં છે ને આમ કર્યું, સાહેબ, મારું માથું ફૂટી ગયું, સાહેબ, હું લેસન નહીં કરું, સાહેબ, મને નથી આવડતું. બોલ બોલ જ કરે. એવો કાચબો બોલ બોલ કરે. હવે ધીમે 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 એ તળાવમાં પાણી ઓછું થવા માંડ્યું. તળાવમાં પાણી ઓછું થવા માંડ્યું એટલે આ હંસ છે એ હંસ કે હવે આપણે આપણા ઘરે જતા રહીએ માનસરોવર પાછા. તો હવે કાચબો તો એનો ભાઈબંધ હતો, કાચબો એનો ભાઈબંધ હતો એટલે એને હંસ વગર મજા આવે નહીં. એટલે કાચબાએ શું કીધું? એ હંસભાઈ, હંસભાઈ, મને લેતા જાવ ને તમારી હારે. એટલે પેલા હંસ તો કે અમે તો ઉડીને જઈએ, તું કેમ આવે મારી હારે? તું તો ધીમું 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 હાલ તો તો ક્યારે પહોંચ.
એ હંસભાઈ, ગમે એમ કરો ને, મારે તમારી હારે આવવું છે, માનસરોવર આવવું છે, મારે જોવા આવવું છે. ઓલા હંસ કે પણ તું અમારી હારે આવી કેમ એકીશ? તમે ગમે એ કરો, મારે તમારી હારે આવવું છે. કાચબો તો જીદ કરીને બેઠો. ઓલા હંસ કે હવે આને કેમ લઈ જાવો? તો એક હંસ કે એમ કરીએ, આપણે એક લાકડી લઈ આવીએ, એ લાકડીને બે બાજુથી આપણે પકડીશું, એક બાજુ તું ચાંચથી પકડજે, એક બાજુ હું ચાંચથી પકડીશ, અને વચ્ચે કાચબો મોઢું આમ પકડીને લાકડી પકડીને બેસી જાય, એટલે આપણે ઉડતા ઉડતા કાચબાને ઉડતા ઉડતા લઈ જઈશું. ઓલો હંસ કે હા એ બરોબર, પણ આ કાચબો તો બોલ બોલ કરે છે, જો બોલવા મોઢું ખોલે તો પડી જાય, તો એમ ન કરાય. પણ કે આપણે પેલા કાચબાને કહી દઈશું ને. તો કે કાંઈ વાંધો નહીં. એક લાકડી લાવ્યા, બે હંસે ચાંચમાં પકડી અને કાચબાને કીધું, કાચબા ભાઈ આવું છે ને અમારી સાથે? કાચબો કે હા હા આવું જ છે. તો કે જો સાંભળજો, એક શરત છે, તમારે રસ્તામાં ક્યાંય બોલવાનું નહીં, જો બોલશો તો શું થશો? હેઠા પડી જશો. કાચબો કે અરે બોલવું જ નહીં, મારું મોઢું સીવી દઉં, બસ કાંઈ ન બોલું. અરે પણ જોજો બોલશો એટલે તરત જ પડશો. અરે ન બોલું કે. હવે આ બે હંસે તો ચાંચમાં લાકડી પકડી અને પેલા કાચબાએ વચ્ચેથી લાકડી પકડી અને હંસ તો પાંખો ફફડાવી અને ઉડ્યા ઉડ્યા. અને આ હારે હારે કાચબો ઉડ્યો. કાચબાએ લાકડી પકડી હતી ને એટલે કાચબો ઉડ્યો. ઉડતા જાય ઉડતા જાય ઉડતા જાય ઉડતા જાય, આખું જંગલ વટી ગયા ઉડતા ઉડતા. અને જંગલ વટી અને ખેતર આવ્યા. કાચબો તો આમ નજર કરે ને હેઠે બીક લાગે. મૂંગો બોલ્યો જ નહીં, લપલપિયો હતો ને પણ બોલ્યો નહીં. આમ હેઠે જોયો ને તો બીક લાગે બિચારાને, કોઈ દી એટલો અધર ગયો જ નહોતો. અને આ હંસ તો પાંખો ફફડાવતા ફફડાવતા ઉડ્યા જાય છે. ત્યાં ગામડું આવ્યું. શું આવ્યું? ગામડું. એમાં એક છોકરું જોઈ ગયું, લે બે હંસ લાકડી પકડીને જાય છે અને એક કાચબો હોતન જાય છે ઉડી. એ એ જો ઓલા પણ હંસ ને કાચબો આમ જો ઉડીને જાય. બધા આમ એ કાચબા ભાઈ, એ હંસભાઈ, એ આવજો આવજો, આમ આમ બધાએ કર્યું. બધાએ જોર જોરથી હેઠેથી હાંકલા માર્યા, એ કાચબા ભાઈ, એ કાચબા ભાઈ. અને કાચબા ભાઈ સાંભળી ગયા ઉપરથી. બધાએ હેઠેથી શું કર્યું? એ કાચબા ભાઈ આવજો આવજો. એટલે બધાએ કાંઈ એમ કીધું, એટલે કાચબો સાંભળી ગયો. અને આમ નીચે જોયું ને, નીચે જોયું કે નીચે કોણ હતું? ગામના છોકરા કેટલા હતા ને. એટલે કાચબાને એમ થયું, લે ને હું આ છોકરાને બાય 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 કહી દઉં. તે કાચબાએ એક હાથ બહાર કાઢ્યો અને બાય બાય બોલવા ગયો, બાય એમ બોલવા ગયો ને કા મોઢામાંથી લાકડી છૂટી ગઈ અને ત્યાંથી ઉપરથી આયા ધડીંગ દઈને હેઠા, અને કાચબાભાઈના રામ રમી ગયા.
પછી તો હંસ, બે હંસ છે એ બિચારા જતા રહ્યા માનસરોવર અને કાચવાભાઈના રામ રમી ગયા અને વાર્તા થઈ પૂરી.